તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં ઢોર પકડવા ગયેલી ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. કે જ્યાં વડોદરામાં ઢોર પકડવા ગયેલી ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો, ત્યારે ગોલ્ડન ચોકડી નજીક ઢોર પકડવા ગયેલી જે ટીમ ઉપર આ હુમલો કરવાની આ ઘટના બની છે, જ્યાં પશુ માલિકો ભેગા મળી કર્મચારીઓ પર તૂટી પડ્યા, ત્યારે ડાંગ અને જે કહી શકાય ડાંગ અને પથ્થર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જ્યાં ઇજાગ્રસ્ત કર્મચારીઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, ત્યારે પશુ માલિકો સામે સખત કાર્યવાહીની માંગ કરવામાં આવી. તો મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરામાં ઢોર પકડવા ગયેલી જે ટીમ છે તેના ઉપર હુમલો કરવાની ઘટના સામે આવી છે, જ્યાં ગોલ્ડન ચોકડી નજીક ઢોર પકડવા ગઈ હતી ટીમ, ત્યારે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જ્યાં પશુ માલિકો ભેગા મળી કર્મચારીઓ ઉપર તૂટી પડ્યા હતા, જ્યાં ડાંગ અને પથ્થર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે ઇજાગ્રસ્ત કર્મચારીઓને સારવાર અર્થે ખસેડવામાં આવે છે, જ્યાં પશુ માલિકો સામે સખત કાર્યવાહીની માંગ કરવામાં આવી.
અમે વડોદરા શહેરના અન્ય વિસ્તારમાં ફરતા ફરતા ગોલ્ડન ચોકડી ગયા. ગોલ્ડન ચોકડી વડોદરાની હદમાં જે પેલું ચેકપોસ્ટ છે ત્યાં ચાર ગાયો હતી, એમાંથી બે ગાય પકડી, બે ગાય ભાગી ગઈ. જ્યારે ગાય પકડીને અમે ટ્રેક્ટર બોલાવ્યો ત્યારે એક ભરવાડ આવ્યો, એના પછી બીજા એના સાગરીત આવ્યા. એના પછી એ એના ખિસ્સામાંથી ચાકુ કાઢ્યો, ચાકુ કાઢીને ગાયને રસ્તો કાપવા ગયો. ત્યારે અમારા સ્ટાફના માણસો એમને રોક્યું કે ભાઈ, આવી રીતે તમે આ કામ ના કરશો, આ ખોટું છે. ત્યારે એ ઉશ્કેરાઈને અમારા સ્ટાફના માણસો, અમારા જે ઇન્સ્પેક્ટર છે, અમારા સુપરવાઇઝર, એમના ઉપર ડાંગ વડે હુમલો કર્યો. એના પછી છોકરાઓ પાછળ ગયો, છોકરાઓને માર્યું છે. એના પછી ડ્રાઈવર અમારા જે નીકળતા હતા એમના ઉપર જાન લેવા હુમલો છે, પથ્થર માર્યું છે માથા પર, એમને ચાર એક ટાંકા જેવું ડાંગ વડે હુમલો કર્યો, પછી બે ચાર પથ્થર મારી દીધા છે, એને બહુ બ્લડ હતું. એના પછી એમને અમે એસએસજી હોસ્પિટલમાં 100માં મોકલી દીધા છે. પછી અમે અહીંયા હરની પોલીસ સ્ટેશન આવ્યા છે. જ્યારે આ લોકો અમારી ગાડી નીકળે ત્યારે આ લોકોને જે રોડ પર ચાલતા નાના છોકરાઓ નહીં દેખાતા કે નાના મોટા માણસો નહીં દેખાતા કે ના કોઈ મહિલા દેખાય છે, એમને બસ ખાલી એમના પશુ જ દેખાય છે. જ્યારે અમે નીકળે, અમને કેટલી વાર એમને કહીએ કે ભાઈ, તમે પાછળ ના આવતા, તો એ અમારા જોડે ગેરવર્તન કરે, અમને ગાળો આપે, અમારું કંઈ સાંભળતા નહીં. આ લોકોને એના પ્રશાસનની ને કાનૂનની કોઈ ડર નથી.
અમે ગાય પકડવા અમે રૂટ ફરી ફરીને પછી ગોલ્ડન આવ્યા. ગોલ્ડન કને અંદર અમારી હદમાં જે ગાય દેખાઈ તો ગાય પકડી. ચાર ગાય હતી ટોટલ. એની અંદર અમે એક વાછેડીને એક ગાય પકડી. તો ગાય પકડીને અમે આગળ લઈને ઊભા રહેલા, ચેકપોસ્ટ કરીને હરની ત્યાં આગળ અમે ઊભા રહેલા. એની અંદર એ ચાર પાંચ ભરવાડો આવ્યા. પહેલાં એક આવ્યો, પછી એ કહે છે ગાય અહીં ઊભી રહેવા દો. તો અમે થોડી આગળ લઈ લીધી, કારણ કે રોડ પર હતી એટલે રોડ પર રોડને નડતર રૂપ ના થાય એ રીતના અમે સાઈડમાં દબાઈને ઊભેલા. એની અંદર બીજા ભરવાડો આવ્યા પાછળથી ને એની અંદર એક ચોટલીવાળો ભરવાડો હતો, એ ડાંગને લઈને આવેલો ને પછી એને ગજામાં એ દાઢીવાળો હતો ને ચોટલી હતી. પછી એને બીજો જે છે ને એ ડાંગ લઈને ઊભો રહ્યો ગાય કને અને ગજામાં ચપ્પુ કાઢીને રસ્તો કાપવા ગયો. એની અંદર અમે રસ્તો એને ના પાડીને હટાવ્યો એને, પછી પાછળથી ફરીને સીધો ડાંગ.